હા, ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા લોકમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ તમને. હા, જો કઈ રીતનું છે બધું. હા, તો ઓલરેડી ગેસ બાપા ઉપડી ગયા છે ન્યૂ હોલેન્ડ 3910 લઈને. આજ જવાનું છે ગીંગણી શેઠ. હા, એટલે કે હું વેલેરો પુગાડી દઉં, ડ્રાઈવર આવે તો. હાલો જો. અને 245 જો અહીંયા પડ્યું છે. હા, એ જંગીર ન્યા જ છોડાવતા હોય, નવી જંગીર જ્યાં હાલતી હોય ત્યાં જ રોગું ટ્રેક્ટર લઈને આવતા રહીએ રાણાભાઈ. હા, જો. હા, તો ઓલરેડી કાંઈ જો રાણાભાઈ ઉપડી ગયા છે. હા, 245 લઈ અને જંગીરી ત્યાં જ છોડાવતા આવે ને માણસો હોત ભેગા જોઈએ આપણે દિલીપભાઈની જો. હા, તો હાલો એ ઉપડી ગયા છે ત્રણ પાટિયા. અને આ બાજુ આપણે જગદીશભાઈ જુઓ. હા, એ પણ ઉપડી ગયા છે. એને જવાનું હોય આજે ધાણા કાઢવા જુઓ. હા, તો હાલો જગદીશભાઈ. હા, 10 માત્રે કાયમ બેને જ જવાનું ભાઈ. હા, જો. હા, તો ઓલરેડી કાંઈ ન્યૂ હોલેન્ડમાં આવી ગયા છે આજે મહેશભાઈના પપ્પા જો. હા, 3910માં. હા, જો બગડાટી બોલાવતા જાય. હા, જો હાલો તો એને આંકવાનું છે જ ન્યૂ હોલેન્ડ 3910 જો. હા, તો ઓલરેડી ગાઈસ, હા, ગોવિંદભાઈ ઉપડી ગયા છે 241માં જો. હા, એને જવાનું છે પંચી આંકવા. એ એક તારો હમણાં પંચિયામાં ચાલે છે. વાલ ખોલ નાખ. હા, તો હાલો. આપણે ગાઈસ, આપણે પૂગી ગયા હતા મેલાણ. હા, જો જગદીશભાઈ ને એ પૂગી ગયા છે ટ્રેક્ટર લઈ. હા, માણસો સહિત જો. હા, હાલો. માણસો સહિત આપણે કાઢવાનું છે. તો હાલો જગદીશભાઈ પૂગી ગયા. હા, તો હાલો જગદીશભાઈ માંડે કરે પછી આપણે છૂટા. તો ઓલરેડી કાંઈ જો ચાલુ કરી દીધું, સીધા બાચકા ભરાતા જાય ધાણાના. આ એકદમ ક્લીન એન્ડ ક્લિયર ચોખા જ નીકળ્યો ભાઈ. હા, જો ઢગલો પણ જબર છે. હા, એક તારો ગાયકા રાખે ને સાંજ સુધી ખૂટે એમ નથી ભાઈ. જો હા, જગદીશભાઈ એક જ તારા હો ભાઈ. ટ્રેક્ટરમાં પણ ડ્રાઇવિંગ કરી લઈએ અને પાછા કામે પણ ચડી જાય. જોવો જગદીશભાઈ એક હારે બે બે કામ પતાવી નાખે. હા, હાલે ને જગદીશભાઈ.
પગલાટે બોલતી જાય. જો અટાણની આજે થોડોક કાર છે અને મોટી બાત નાખે તો ના જાય અને નાની બાત નાખે તો જો અડેડાટ બોલતી જાય, એટલો ફેર પડે. કેમ કે મોટી બાત હોય તો સામે પતરામાં અડી જાય એટલે ના ઓરું પડે, નાની બાત હોય તો જો મૂક્યા ભેગી વહી જાય. જો એને ખબર પડી ગઈ હવે કે મોટી બાત લેવાની થતી નથી. હા.